karjan આત્મીય સંસ્કાર ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી. karjan ખાતે સ્થિત સોખડા હરિધામ swaminarayn મંદિરના તાબાના atmiya સંસ્કાર ધામ ખાતે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો. પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં ભક્તોએ ઉત્સાહ અને ઉમંગ સાથે આ પર્વની ઉજવણી કરી. ભજન, કીર્તન અને આત્મીય સભાના વિવિધ કાર્યક્રમો દ્વારા ભક્તિભાવનું રમણીય વાતાવરણ સર્જાયું હતું, જેમાં ભક્તોએ આનંદપૂર્વક ભાગ લીધો.
જય swaminarayn. અમે આવીએ છીએ હરિધામ સોખડા. અમારા ગુરુ બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને વર્તમાન કાળે ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ છે, જે અત્યારે વિદેશની ધર્મ યાત્રાએ વિચરણ કરી રહ્યા છે. આજે કરજણમાં આપણું જે મંદિર છે, આપણું જે સેન્ટર છે, જ્યાં ઠાકોરજી પધરાવેલા છે, એ ઠાકોરજી પધરાવ્યા છે, એમાં પુરુષોત્તમ પ્રદેશ કહેતા કરજણની આજુબાજુના બધા જે ગામડાઓ છે, એ ગામડાઓના ભક્તો અને બહેનો guru purnima ઉજવવા માટે અહીંયા આજે ભેગા થયા છે. તો એ guru purnima એટલે શું? તો એક સીધો સાધો આપણે અર્થ ગુરુનો સમજવા માટે પ્રયત્ન કરીએ તો ગુરુ એ બે અક્ષરનો બનેલો શબ્દ છે. ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ. એટલે જે ગુરુ આપણને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એ આપણા જીવનના સાચા ગુરુ છે. અને હરિપ્રસાદ સ્વામીજી મહારાજ તો એવું કહેતા હતા કે દુનિયામાં નાના મોટા દેશોની ગણતરી કરીએ તો 212 દેશો છે. 212 દેશમાં એક ભારત દેશ એવો છે કે જે આપણી ભારતીય સંસ્કૃતિ એવી છે કે જે ભારતમાં આ બે ઉત્સવો ખૂબ ભવ્યતાથી મનાવવામાં આવે છે. અને એ બે ઉત્સવો એટલે આજનો જે દિવસ ગુરુ પૂર્ણિમાનો છે guru purnima, અને બીજો છે ગુરુ જયંતિ. અને ત્યાં સુધી એમણે વાત કરી છે કે ધરતીની જે વ્યક્તિ guru purnima ન ઉજવી શકે, ધરતીની વ્યક્તિ જે ગુરુ જયંતિ ઉત્સવ ન ઉજવી શકે, એ એના જીવનમાં કોઈ કાળે કોટી કલ્પે પણ એના આત્માને સુખી કરી શકશે નહીં. તો એ ન્યાયે અત્યારે અહીંયા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરવા માટે અહીંયા સૌ ભક્તો સાથે અમારે અહીંયા આવવાનું થયું છે. અને અહીંયા આ karjan જે હોલ છે, એ karjan હોલમાં દર રવિવારે એ ભક્તોની સભા પણ સરસ રીતે ચાલે છે. તો બધા ભક્તોને એક જ પ્રાર્થના છે કે આપણે બધા જ સૌ ગુરુ ભક્તો છીએ, તો આપણે આપણા જીવનમાં ગુરુને પ્રથમ સ્થાન આપીને આપણા જીવનને સર્વાંગીપણે સુખી કરીએ, એ જ પ્રભુચરણે ગુરુચરણે પ્રાર્થના સાથે સૌને જય swaminarayan.